નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસ, વાર મંગળવાર. આજે આપણે જાણવાના છીએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું એકત્રીસો પિસ્તાલીસથી પાંત્રીસો પંચ્યાસી રૂપિયા, રાયડો નવસો પાંત્રીસથી ચૌદસો એક્યાસી રૂપિયા, ચણા નવસો પંચ્યાસીથી અગિયારસો ઓગણએંસી રૂપિયા, તુવેર સાતસો અઠ્યોતેરથી અગિયારસો વીસ રૂપિયા, ધાણા આઠસો પિસ્તાલીસથી અગિયારસો રૂપિયા, જુવાર ચારસો પિસ્તાલીસથી આઠસો દસ રૂપિયા, વરિયાળી અગિયારસો પાંચથી ચૌદસો પિસ્તાલીસ રૂપિયા, બાજરી ત્રણસો પાસઠથી પાંચસો એંસી રૂપિયા, તલ કાળા એકત્રીસો પચાસથી ઓગણચાલીસો પચાસ રૂપિયા, તલ સફેદ તેરસો પંચોતેરથી અઢારસો પંચ્યાસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ત્રેસઠથી પાંચસો પંચોતેર રૂપિયા, કપાસ પંદરસો પચીસથી સોળસો એકાવન રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ જાણવા મળે.